નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ પેલના કટોરાની. આ તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, આ કટોરું આખા ગુજરાતની અંદર જે કિંમત હોય એની કરતાં ઓછા ભાવની અંદર તમને મળી શકશે. બેરિંગવાળું કટોરું પરફેક્ટ એક નંબર કટોરું છે ને આની કિંમત ખાલી એક હજાર રૂપિયા છે. માર્કેટની અંદર તમે જોવો ને તો પંદરસો, સત્તરસો, બે હજાર રૂપિયા પ્લસ કટોરાના ભાવ છે માર્કેટની અંદર. ને આપણે એક નંબર કટોરુનો ભાવ ખાલી હજાર રૂપિયા. ગુજરાતમાં આનાથી સસ્તું કટોરું તમને આખા ગુજરાતમાં કંઈ નહીં મળી શકે. આપણું શું છે કે ક્વોન્ટિટી વધુ અમે સેલ કરીએ છીએ, ઓનલાઈન ક્વોન્ટિટી અમે વધુ સેલ કરીએ છીએ. અમારે પ્રોફિટ હાવ સામાન્ય પ્રોફિટ મળે ને પચીસ ત્રીસ રૂપિયા ખાલી કટોરા મળતા હોય ને તો અમે ઘણું કમાવી છે અને બધાને ફાયદો છે. એક કારખાનાવાળાને ફાયદો છે, કેમ કે એને એ ભાવમાં કટોરું કંઈ મળી ન શકે. ને આપણે શું છે ક્વોન્ટિટી ઝાઝી વેચે. બીજું કે હું કારખાનું પચીસ વર્ષ હાંકું છું, કેમ કે માર્કેટની અંદર કટોરાના ભાવ આપણે તેજી આવશે ને એટલે ભાવ વધારો થાય કટોરાનો, પણ કાંઈ ભાવ ઘટાડો નથી થતો. એટલે આપણે ખાસ આ ઓછા ભાવમાં તમને કટોરું મળે ને એક નંબર કટોરું મળે. કેમ કે અમે જે કટોરા બનાવીને અમારા કારખાનાની અંદર અમે વાપરીએ, સો ટકા સક્સેસફુલ થાય ને પછી માર્કેટની અંદર લોન્ચ કરીએ. એટલે આ રીતનું આપણે કટોરું બનાવ્યા છે ને આ કટોરું હાલમાં તમને નહીં મળી શકે, તમારે વેઇટિંગમાં ઓર્ડર લખાવવાનો રહેશે. તમને દસથી પંદર દિવસની અંદર કટોરું મળી જાય. એટલે જો તમે આ કટોરું લેવા માગતા હોય, ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય, તમને ઓનલાઈન આ કટોરું મળી જાય અને આંગળીયામાં મળી જાય. તમારે પહેલું પેમેન્ટ કરવાનું રહે અને તમને આંગળીયામાં બીજે દિવસે દસ વાગ્યે તમને મળી જાય ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર. ને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે વેચતા નથી. ને આ રીતનું પરફેક્ટ કટોરું છે, તમ તારે એક નંબર પેલ કપાહે. અહીંયા આ જગ્યા ઉપર આપણે બેરિંગ છે, આ રીતની લોક ડિગ્રી છે. ડિગ્રી આપણે તમે જોઈ શકો છો, લોક ડિગ્રી છે. આ રીતની લોક ડિગ્રી પરફેક્ટ કામ જ છે, મસ્ત કટોરું છે. કેમ કે આપણા કારખાનાની અંદર આ કટોરા હાલે છે એટલે કામ આનું એક નંબર બનેલું છે. ને આપણે જે વસ્તુ બનાવશું એ એક નંબર જ વસ્તુ બનાવશું. વસ્તુ એક કે મોડી નહીં બનાવવામાં આવે. આ સકડી છે એ ટાંડર જ બનાવવામાં આવેલી છે. પેલ વણાવવા જોવે કે એવું કોઈ વસ્તુ ન બનવું જોઈએ. કેમ કે આપણે દરેક રત્ન કલાકારને સારી રીતે કામ કરે, સા વધુ કામ થાય એ હેતુથી આપણે શું છે રૂપિયા બે રૂપિયામાં વસ્તુમાં આપણે શું છે હલકી વસ્તુ કોઈ યુઝ કરવામાં આવતી નથી કટોરાની અંદર.
કટોરાની અંદર જે કાંઈ વસ્તુ છે એ બધી બ્રાન્ડ કંપનીની બધી વસ્તુ અંદર યુઝ કરવામાં આવેલી છે. કોઈ વસ્તુ સાલું વસ્તુ યુઝ કરવામાં નથી આવેલી. એટલે વસ્તુ જે બને એક નંબર બનવું જોઈએ. રત્ન કલાકારને સારું કામ થવું જોઈએ. હીરામાં જે હેરાન થાય, કેમ કે સામાન્ય કટોરાની હિસાબે છે ને રત્ન કલાકારનું ઘણું કામ ઓછું થાય. કેમ કે કટોરો નબળા હોય તો કામ ઘણું ઓછું થાય. એ હેતુથી આપણે પૂરું નિરીક્ષણ કર્યું ને શેઠ અને કારીગર બંનેને ફાયદો થાય એ માટે થઈને આ પૂરું નિરીક્ષણ કરીને કટોરું બનાવવામાં આવેલું છે. આ રીતનું કટોરું છે, તમે જોઈ શકો છો. ને આ તમે લેવા માંગતા હોય તો એડવાન્સમાં તમે બુકિંગ કરાવી શકો છો. ઉપર ખાસ સ્ક્રીન ઉપર જે WhatsApp number છે એની અંદર તમે બુકિંગ કરાવી શકો છો. પંદરથી વીસ દિવસની અંદર તમને કટોરું મળી શકશે. અત્યારે ખાલી તમારે ખાલી બુકિંગ જ કરાવવાનું છે, તમારે જો પહેલનું કટોરું લેવા માંગતા હોય તો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. શેર ખાસ કરજો. આપણા ગુજરાતમાં દરેકને આ વિડીયો ઉપયોગમાં આવે. કટોરું લેવા માંગતા હોય તો આ કટોરું શું છે, આપણા રત્ન કલાકાર વાપરશે, સો એ સો ટકા કામમાં વધારો થાય, વધુ હીરા બનાવી શકે છે. કેમ કે આ કામ સારું છે ને કટોરાનું, એની હિસાબે શું થાય, પેલ વણાઈ જવા, નવ નવ પેલ થઈ જાય ને એવું વસ્તુ બનશે નહીં. એટલે પરપરના બેરિંગ નાખેલું છે એટલે જે ડગ બગ ને એવું કોઈ વસ્તુ નહીં પડે. એટલે સો એ સો ટકા ફાયદો થાય. રત્ન કલાકારને શેઠને બેયને ફાયદો થાય. શેઠને ભાવમાં ફાયદો થાય અને કારીગરને કામમાં ફાયદો થાય. વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.